સાબુદાણા બટાકાની સેવ પાડવાનો સંચામાં કંટાળો આવે તો બનાવો આ સરસ મજાના સાબુદાણા અને બટાકાના પાપડ. ખૂબ સરસ રીતે અને એકદમ સરસ થાય છે. તમે જોઈ શકો છો કે આ થોડાક જાડા કર્યા છે જેમાં સાબુદાણા દેખાય છે, આ થોડાક પાતળા કર્યા છે જેમાં સાબુદાણા દેખાતા નથી અને ખાવામાં એટલા સરસ પોચા લાગે છે, જોઈ શકો છો. તો શરૂ કરીએ સાબુદાણા બટાકાના પાપડ. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી એનો મને ખૂબ આનંદ છે ને જોઈ રહ્યા છો એનો ખૂબ આનંદ છે. 12 મહિના સચવાય એવી મેં ઘણી બધી વસ્તુઓ મૂકી છે. તમે જાળીવાળી કાતરી કે બટાકાની કાતરી કોઈ પણ સ્ટાઇલની તમે મારી ચેનલમાં જોઈ શકો છો. અને સાથે સાથે સાબુદાણા બટાકાની સેવનો પણ એક સરસ વિડીયો મૂકેલો, પણ આજે હું બનાવવાની છું સાબુદાણા બટાકાના પાપડ. જે લોકોને સેવ પાડવાનો કંટાળો આવે એના માટે સરસ મેથડથી આ પાપડ થાય છે અને સરસ રીતે તમે એને 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો શરૂ કરીએ. પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે ને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સાબુદાણા બટાકાના પાપડ. સાબુદાણા બટાકાના પાપડ મેં અહીંયા 500 ગ્રામ સાબુદાણા લીધા છે. સાબુદાણાને સૌથી પ્રથમ ધોઈ લઈએ છે. ધોયા પછી એક વેડો ઉપર એટલું જ પાણી નાખવાનું છે, વધારે નાખવાનું નથી. તો આવી રીતે એને પલળવા દઈએ છીએ. આખી રાત તમારે લગભગ 8-9 કલાક જેવું ઓવરનાઇટ પલાળી રાખવાના છે, જેથી સાબુદાણાનો દાણો પોચું થશે. જે વસ્તુ બનાવીએ છીએ સરસ પોચી થશે અને ફાઇન થશે. તો આને પલળવા દઈએ છીએ. આખી રાત પલળ્યા પછી આ સાબુદાણા જોઈ શકો છો કે ખૂબ સરસ પોચા થઈ ગયા છે. એને પલળવા દેવાના ખાસ, કારણ કે નહીં તો પછી આ જે તમે પાપડ બનાવશો એના બહુ જ કાઠા રહેશે. કોઈ પણ સાબુદાણાની કે ચકરી કે એવું બનાવતા હોઈએ તો એને પલળવાની પ્રોસેસ 8થી 10 કલાક રાખવાની. પાણી બધું શોષાઈ ગયું છે. મેં 500 ગ્રામ સાબુદાણા લીધેલા અને એની સામે 500 ગ્રામ મેં બટાકા લીધા છે અને એને બાફી લીધેલા. બાફી અને આવી રીતે એની છીણ કરી લીધી છે. તમે વધારે પ્રમાણમાં બનાવતા હોય તો ઘઉં ચાળવાના ચાળણા ઉપર ખાલી પ્રેસ જ કરી નાખવાની. મારી સાબુદાણાની બટાકાની એક સેવનો વિડીયો છે, એમાં મેં બતાવ્યું છે કેવી રીતે તમારે બનાવવાનું. એને જો ઘસશો આવી રીતે તો ચિકાસ પકડશે. સીધું પ્રેસ કરી અને દબાવવાનું. પણ આ ઓછા હતા એટલે મેં આવી મોટી કાણાવાળા પર છીણી લીધા છે બટાકા બાફીને 500 ગ્રામ. હવે સાબુદાણામાં ઉમેરી દઈએ છે. મેઝરમેન્ટના 4 કપ મેં પાણી લીધું છે, ઉમેરી દઈએ છીએ.
પહેલાં 4 કપ જ ઉમેરવાના છે. બરોબર મિક્સ કરી લઈએ છીએ. ગેસ શરૂ કરી દઈએ છીએ ને બધું મિક્સ કરી લીધું છે. એકદમ સ્લો ટુ મીડિયમ તાપે એને હલાવતા રહેવાનું છે થોડી થોડી વારે. હું અહીંયા મરચાં અને થોડુંક આદું ઉમેરું છું ક્રશ કરેલું. ઓપ્શનલ છે, તમને ના નાખવું હોય તો નહીં નાખવાનું. જીરું પણ તમે નાખી શકો છો, પણ જીરું નાખવાથી પીળા પડી જાય છે, વ્હાઈટ નથી થતા. છેવટે છેલ્લે ચડી જાય ત્યારે તમે જીરું ઉમેરી શકો છો, જેથી એનો કલર નહીં પકડાય. 2 ચમચી હું સિંધો મીઠું ઉમેરું છું. હલાવીને ચાખી લેવાનું. મીઠું તમારા ઘરમાં થોડું વધારે ખવાતું હોય તો વધારે જે પ્રમાણે વધતું ઓછું તમે કરી શકો છો. મિત્રો, ધ્યાન રાખવાનું, આ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને ચડવવાના છે અને વચ્ચે હલાવતા રહેવાનું છે. જ્યારે 5 મિનિટ થશે ત્યારે એકદમ સરસ રીતે એ ટ્રાન્સપરન્ટ થવા માંડશે. આવી રીતે તમારે 3-4 મિનિટ પછી હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે ચોંટે નહીં. જાડા બુંદાવાળું અથવા કોઈ પણ નોનસ્ટિક પણ વાપરી શકો છો, પણ ખાસ ધ્યાન રાખવાનું, નોનસ્ટિકમાં ઝડપથી ચોંટતું નથી. તમારી પાસે હોય તો એનો ઉપયોગ કરો, અથવા તમારી પાસે જાડા બુંદાવાળું સ્ટીલનું તો એ પણ વાપરી શકો છો. એમાં સતત હલાવતા રહેવાનું. આને હવે થવા દઈએ છીએ. મિત્રો, આ 10 જ મિનિટ થઈ છે અને પાણી પણ નથી ઉમેર્યું. તમે જોઈ શકો છો કે સરસ મજાનું આ ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે અને સરસ થાય છે. આને બંધ કરી અને 5 મિનિટ ખાલી ઠંડુ પડવા દઈએ છીએ. બહુ ઠંડુ પડવા દેશો તો જાડું થઈ જશે. જોઈ શકો છો કે સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને ગેસ બંધ કરી દઈએ છીએ. ચેક કરવા માટે તમારે આવી ડીશમાં પાથરી જોવાનું. જોઈ શકો છો કે સરસ રીતે પથરાય છે અને એકદમ નીચે પણ નથી આવતું. એનો મતલબ કે હવે થઈ ગયું છે. મેં થોડું જુદા વાસણમાં લઈ લીધું છે અને આવો ગોળ ચમચો હોય એની મદદથી પાડી લઈએ છીએ. મોટા, નાના, પાતળા, જાડા તમારી અનુકૂળતાએ પાડી શકો છો. આ પાપડમાં આવું પ્લાસ્ટિક જ લેવાનું, થોડું જાડું પ્લાસ્ટિક લેવાનું અથવા જાડું મીણિયું હોય તો પણ ચાલે. સાડીનો ઉપયોગ નથી કરવાનો. અને આવી રીતે એને ફેલાવી દેવાના છે. જોઈ શકો છો, તમારે પાતળા ખાવા હોય તો થોડા પાતળા વધારે આવી રીતે ફેલાવીને બનાવી શકો છો અને ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. કે આવી રીતે ગોળ પાડી લીધા છે, એને ભર તડકે સુકાવા દેવાના છે. 3 દિવસ તડકામાં સુકાતા થાય છે, કારણ કે અંદરથી ખૂબ ભીના હોય છે અને સાબુદાણા થોડા આખા હોય છે, એટલે બરોબર સુકાવા દેવાના. સુકાય પછી જ પાછળની સાઈડ ઊંધી કરવાની, ત્યાં સુધી અડવાનું નહીં, નહીં તો તૂટી જશે. તો આને હવે સુકાવા દઈએ છીએ. મિત્રો, 2 તડકો ખવડાવ્યા પછી એકદમ સરસ મજાનો તડકો, ભર તડકો અત્યારે હોય એ તડકો ખવડાવો તો 2 દિવસમાં સરસ રીતે સુકાઈ જાય છે. જોઈ શકો છો, આ થોડાક મેં જાડા કર્યા છે અને આ થોડાક પાતળા કર્યા છે. બંને રીતના તમે બનાવી શકો છો અને ખૂબ સરસ થાય છે. આપણે બંને વારાફરતી તળી લઈએ છીએ. પાતળો પાપડ જે બનાવ્યો છે એ તળી લઈએ છીએ.
જોઈ શકો છો, અંદર થોડાક સાબુદાણાના દાણા પણ દેખાય છે અને ખૂબ સરસ થાય છે. આ સાબુદાણા બટાકાની સેવ તમને બનાવવાની કે સંચામાં પાડવાની ઝંઝટ વગર સરસ રીતે આ થાય છે અને મીઠા પણ લાગે છે. તેલને પહેલાં થોડુંક ગરમ કરવાનું, પછી ગેસ ધીરો કરવાનો, કારણ કે આમાં સાબુદાણા વપરાતા હોય છે. આ આપણે થોડુંક જાડું કરેલું એ પણ ઉમેરી દઈએ છીએ અને એ પણ તળી લઈએ છીએ. તમે સહેજ જાડું રાખશો તો એમાં સાબુદાણાનો ભાગ આવી રીતે સરસ દેખાય છે. આને સરસ રીતે તળી લીધા છે. આ થોડાક પાતળા બનાવેલા તમે જોઈ શકો છો. આ થોડાક સહેજ મેં જાડા બનાવ્યા છે, જેમાં સાબુદાણા પણ ઉપસેલા દેખાય છે અને અહીંયા બટાકા પણ દેખાય છે. અને આ પણ એટલા સરસ લાગે છે, આ પણ એટલા સરસ લાગે છે અને ખાવામાં સહેજ પણ કડક નથી લાગતા. જોઈ શકો છો કે તરત ભાગી પણ જાય છે. તો તમે આ રીતે બનાવજો, ખૂબ સરસ થાય છે. કેટલા સરસ થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને આ મેથડથી બનાવજો, ખૂબ સરસ થાય છે. સેવ પાડવાની ઝંઝટ વગર અને પોચા પણ થાય છે. મિત્રો, ફરીથી મળીશું રેસિપીના એક નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.